જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર વડેલ, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું.
નમસ્કાર સર.
આપણું નામ?
મારું નામ હમીર બીજલ વાજવાણી.
ઓકે અમીરભાઈ, હવે આપણે વિશ્વાસ તેત્રીસ કેટલા એકરનું વાવેતર કર્યું છે?
સાહેબ, આમાં સવા બે એકરમાં છે મારું.
સવા બે એકરમાં વાવેતર કર્યું છે. ઓકે, વિશ્વાસ તેત્રીસનું તમે ગયા વર્ષે વાવેતર કરેલું છે?
ના સાહેબ, ગયા વર્ષ નતો કર્યું, પણ મને સારું લાગ્યું એટલે આ વર્ષે મેં કરેલું છે.
ઓકે, ગયા વર્ષે તમે વિશ્વાસ તેત્રીસ કોઈના તો જોયેલા છે?
હા, બીજે જોવા ગયો તો સાહેબ, ત્યાં મને સારું લાગ્યું, ઉત્પાદન પણ સારું લાગ્યું એટલે ફ્લાવરિંગ પણ સારું છે, એટલે આ વર્ષે મેં વાવ્યા એમ.
ઓકે, વિશ્વાસ તેત્રીસ ક્યાં આગળ જોયેલા આપણે?
સાહેબ, ઘણી જગ્યાએ ચોબારીમાં પણ જોયેલા મેં, ખેંગાર પર હું જોવા ગયેલો એક વખત, અને જ્યાં જોવા ગયા ત્યાં મને સારા લાગ્યા, એટલે આ વખતે મેં નક્કી જ કરેલો કે મારે વિશ્વાસ તેત્રીસ જ વાવવા છે.
હા હા, બરોબર છે. ઓકે, માનો કે આપણે ગામમાં અન્ય જાતનું વાવેતર થયું છે, એની સરખામણી તમને વિશ્વાસ તેત્રીસનું રિઝલ્ટ કેવું લાગે છે?
બહુ સરસ સાહેબ.
માનો કે એક જ દિવસે આપણે વાવેતર કર્યું હોય અન્ય જાતનું અને વિશ્વાસ તેત્રીસનું, તો તમને એવું જોવા મળે છે કે વિશ્વાસ તેત્રીસની વીણી જલ્દી આવતી હોય પેલી જાત કરતે?
હા સાહેબ, એક જલ્દી આવી છે અને બીજો પાણી પણ થોડુંક મોડું આવે તો ટકી રહે છે, ઉગવામાં સારું છે અને ડાળીઓ સાહેબ બિલકુલ નથી અને માળા બહુ સારી છે.
ટકી રહે છે. ઓકે, પછી વિશ્વાસ તેત્રીસ ફુકારો આવે છે? ફુકારો બિલકુલ ફુકારો નથી આવતો.
બિલકુલ નહીં સાહેબ,
ઓકે, પછી આ વિશ્વાસ તેત્રીસની ફૂટ અન્ય જાતોની સરખામણી કેવી છે?
ઘણી ઘણી સારી છે સાહેબ, કારણ કે એ તો નજરની સામે આવ્યો છે.
ઓકે, તો તો દિવેલામાં એવું કહી શકાય કે વધુ ફૂટ આવે તો વધુ માળો અને વધુ માળો એટલે વધુ ઉત્પાદન.
વધુ ઉત્પાદન ને આપણે ઘણું થાય એમ, ધારાથી પણ સારું થાય એમ, અને સુખી ખેડૂત રહે.
બરોબર છે, બરોબર છે. તો ખેંગારપરના અને કડોલના બીજા ખેડૂતોને તમે વિશ્વાસ તેત્રીસને વાવવાની ભલામણ કરશો?
બિલકુલ સાહેબ.
આપણો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નવાણું એક ચોત્રીસ સાસઠ છ ત્રેપન.
ઓકે, મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ. ધન્યવાદ.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.